રોજ એકની એક વાનગીથી કંટાળી ગયા હોય તો ડિનરમાં અને લંચમાં લઈ શકાય તેવો આજે એકદમ સ્વાદિષ્ટ આપણે રાઈસ બનાવીશું, સાથે રાયતું પણ બનાવીશું. Darshna's Food and Kitchen Hubમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ડિનર કે લંચમાં લઈ શકાય તેવો tomato rice સાથે રાયતું. વીડિયો સ્ટાર્ટ કરતાં પહેલાં જો હજુ સુધી તમે Darshna's Food and Kitchen Hub ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોનને દબાવજો, જેથી દરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. હવે tomato rice માટેની સામગ્રી જોઈ લઈએ. લીમડી, મોટી ઇલાયચી, તજ, લવિંગ, તેજપત્તા, લીલા મરચાં ઝીણા સમારેલા, ધાણા, ટામેટાં ઝીણા સમારેલા બેથી ત્રણ અને કોબીજ લીધી છે. કોબીજને ઝીણી સમારીને લીધી છે અને ત્રણ વાડકી ચોખાને આપણે પાણીમાં ડુબાડીને અડધા કલાક માટે રવા દઈએ. અહીંયા કોબીજની જગ્યાએ તમે ડુંગળી ખાતા હોય તો તેનો ઉપયોગ કરી શકો છો. હવે એક કુકરમાં આપણે તેલ ગરમ કરવા મૂકીશું, ચાર મોટા ચમચા. તેમાં તજ, જીરું, લવિંગ, મોટી ઇલાયચી, લીલા મરચાં, લીમડી, હિંગ અને કોબીજ, તેજપત્તા બધું જ એડ કરી દઈશું અને તેને સારી રીતે સાંતળી લઈએ. જો તમે લસણ ખાતા હોય તો વઘારમાં લસણનો પણ ઉપયોગ કરી શકો છો. અહીંયા મેં ડુંગળીની જગ્યાએ કોબીજનો ઉપયોગ કર્યો છે, જેથી જૈન રેસીપી તરીકે પણ આ રેસીપી ખાઈ શકશે. હવે આમ કોબીજ જેટલું જ તેમાં મીઠું એડ કરીશું, થોડીક હળદર અડધી ચમચી અને એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીને મિક્સ કરી લઈએ. થોડીક વાર સાંતળ્યા બાદ તેમાં ટામેટાં એડ કરીશું. અહીંયા ત્રણ મોટા ટામેટાને ઝીણા સમારીને એડ કર્યા છે. આપણે tomato rice બનાવીએ છીએ એટલે ટામેટાં તેમાં જરૂર જોઈએ જ. તેને પણ આપણે થોડીક વાર માટે સાંતળી લઈશું. તમે જોઈ શકો છો અત્યારે આપણને તેલ દેખાતું નથી, પણ જેમ સંતળાશે સબ્જી તેમ તેલ છૂટું પડવા લાગશે. હવે તેમાં લીલા ધાણા થોડાક એડ કરીએ અને એક ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરીએ અને ફરી તેને થોડીક વાર માટે સાંતળવા દઈએ. તેમાં લાલ મરચું એક ચમચી, અડધી ચમચી ગરમ મસાલો અને લાલ કાશ્મીરી મરચું એક ચમચી એડ કરીને થોડીક વાર માટે શેકાવા દઈએ. ત્યાં સુધી આપણે ગરમ પાણી મૂકી દઈએ. તો ત્રણ ગ્લાસ પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે અને બીજી બાજુ આપણે ચોખાને ધોઈ કાઢીએ. તો બે વાર ચોખાને સારી રીતે પાણીમાં ધોઈ કાઢવા. ચોખાની ક્વોલિટી પર આધાર રાખે છે કે તેમાં પાણી કેટલું મૂકવું, તેથી કુકરમાં પાણી એડ કરતી વખતે તે બાબતનું ધ્યાન રાખવું. અહીંયા મેં બાસમતી ચોખા લીધા છે અને તે જૂના છે, તેથી તેમાં પાણી ઓછું જોશે અને જો નવા ચોખા હોય તો તેમાં થોડુંક પાણી વધારે જોશે. તો ચોખા ધોવાઈ ગયા છે. હવે આપણે તેને કુકરમાં એડ કરી દઈશું અને તમને દેખાય છે કે સબ્જી સારી રીતે સંતળાઈ ગઈ છે, જેથી તેમાં થોડુંક તેલ પણ છૂટું પડવા લાગ્યું છે.
હવે આ સ્ટેપ પર આપણે બધા ચોખા એડ કરીને મિક્સ કરી લઈએ. શરૂઆતમાં આપણે સબ્જી જેટલું મીઠું એડ કરેલું હતું, અત્યારે રાઈસ જેટલું મીઠું એડ કરીશું. અહીંયા બે ચમચી મીઠું એડ કર્યું છે. એક બે ચમચી ઘી એડ કરીશું. આનાથી ટેસ્ટ ખૂબ સરસ આવશે. ઘી એડ કરવાથી કુકરમાં બહાર ઉભરાઈને પણ પરપોટા નહીં બાજે. હવે આપણે ગરમ પાણી તેમાં એડ કરી દઈશું. ગરમ પાણી એડ કરવું જરૂરી છે, તેનાથી ખૂબ ઝડપથી રાઈસ તૈયાર થઈ જશે અને બધો મસાલો સારી રીતે મિક્સ થઈ જશે. હવે પાણી એડ કરતી વખતે આ રીતે ચબથ્થો નાખીને ચેક કરી લેવું કે રાઈસની ઉપર એક ઇંચ જેટલું પાણી રહેવું જોઈએ. હવે કુકર બંધ કરી દઈશું અને ત્રણ વિસલ વગાડીશું. હવે અહીંયા ચોખાનું માપ આપણે ત્રણ નાની વાડકી લીધું હતું અને ત્રણ ગ્લાસ આપણે પાણી એડ કર્યું છે, તે પણ મેં તમને માપ બતાવી દીધું. હવે રાયતું બનાવીએ તો જ્યાં સુધી કુકરની સીટી વાગે છે અને તે ઠંડુ પડે કુકર, ત્યાં સુધી આપણે રાયતું બનાવવાની પ્રોસેસ કરીએ. તો રાયતું બનાવવા માટે દહીં અઢીસો ગ્રામ લીધું છે અને તેને સારી રીતે ફેટી લીધું છે. તેમાં અડધી ચમચી સંચર પાવડર એડ કરીશું અને અડધી ચમચી જીરા પાવડર એડ કરીને મિક્સ કરી લઈએ. અહીંયા દહીં ઘરનું જ બનાવેલું મોરું દહીં લીધું છે. હવે તેમાં આપણે મમરી એડ કરી દઈએ. આ દહીંની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે. મમરી મસાલાવાળી લીધી છે, તમે મોરી ઈચ્છો તો તે પણ લઈ શકો છો. લીલા ધાણા ઉપર એડ કરીશું અને મિક્સ કરી લઈએ. અહીંયા ખાંડ નાખવાની બિલકુલ જરૂર નથી, આપણે રાયતું બનાવ્યું છે. હવે આપણે તેને ગાર્નિશ કરી લઈએ. જો દહીં ખાટું હોય તો જ તેના જેટલી ખાંડ એડ કરવી. તો લાલ મરચું અને જીરાથી આપણે તેને ગાર્નિશ કરીશું. ઉપર થોડીક મમરી એડ કરીશું. તમે જોઈ શકો છો કેટલું સુંદર દેખાય છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય અને જ્યારે પણ કોઈ મહેમાન આવે તો આ રીતે તમે સર્વ કરજો, તેઓ એ પણ ખુશ થઈ જશે. જાણે બજાર જેવું જ રાયતું તૈયાર થાય છે, જેવું આપણે હોટલ કે રેસ્ટોરન્ટમાં ખાતા હોય તે પ્રમાણે છે ને, કેટલું સુંદર દેખાય છે. તેનો સ્વાદ પણ એટલો જ ટેસ્ટી છે. હવે આપણે કુકર પણ ઠંડુ પડી ગયું છે, તો તેને ખોલીને જોઈ લઈએ. તમે જોઈ શકો છો એક એક દાણો ચોખ્ખો દેખાય છે. તો આ જ રીતે રાઈસ તમે જરૂર બનાવજો. એકદમ લાલ રાઈસ તૈયાર થયો છે. આ ટામેટાનો રાઈસ છે એટલે ટામેટાં તો એમાં ભરપૂર દેખાશે. હવે આપણે તેને મિક્સ કરી લઈએ અને લીલા ધાણાથી તેને ગાર્નિશ કરીશું. ટામેટાનો રાઈસ ખૂબ સ્વાદિષ્ટ બન્યો છે. તમે આ રીતની નવી નવી રેસીપી જોવા માટે Darshna's Food and Kitchen Hub ચેનલને ટ્વિટર પર, ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો.
બાળકોને લંચ બોક્સમાં, ટિફિનમાં પણ આ રાઈસ તમે આપી શકો છો. સાથે એક નાની ડબ્બીમાં આ રીતે રાયતું આપવું ખૂબ ટેસ્ટી લાગે છે. તમે જરૂર આ રીતનો રાઈસ બનાવજો અને તમારા કોમેન્ટ કે અનુભવ મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. કોઈ સજેશન હોય તો પણ જણાવજો. Thank you, bye, જય સ્વામિનારાયણ. ફરી મળીએ નવી રેસીપી સાથે.